જાફરાબાદ પંથકમાં કપાસનો પાક બરબાદ થતા ખેડૂતો પર નિરાશાનું વાદળ ઘેરાયું. Amreli જિલ્લાના વિવિધ તાલુકાઓમાં છેલ્લા કેટલાક દિવસોથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદથી એક તરફ ખેડૂતોના ચહેરા પર ખુશી છવાઈ રહી છે, તો બીજી તરફ કેટલીક જગ્યાએ પાક બગડતા નિરાશાનું વાદળ પણ ઘેરાયું છે. સમગ્ર જિલ્લામાં વરસાદે કંઈ ખુશી કંઈ ગમનો માહોલ ઊભો કર્યો છે. જાફરાબાદ વિસ્તારમાં સતત વરસતા વરસાદે કપાસના પાકને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ગામ લોટપુરના ખેડૂત રાણાભાઈ માયાભાઈ મકવાણાએ જણાવ્યું કે અમારા દસ વીઘાનો કપાસ નિષ્ફળ ગયો છે. પાકની જડમાં સડો બેસી જતા સંપૂર્ણ પાક બરબાદ થયો છે. એક વીઘાનું અંદાજે પચાસ હજારનું નુકસાન થયું છે.
આ સાડા દસ વીઘાનો કપાસ હતો. અતિ વરસાદ થવાથી બધે પાણી ભરી ગયું એટલે કપા હવે સુકાઈ જાય, પાક આખો નિષ્ફળ ગયેલ છે.
શું અપેક્ષા?
હા, આ અપેક્ષા તો હું છે, સરકાર કંઈક સહાય આપે તો ખેડૂતને કંઈક એનું વળતર મળે.
કેટલો કપા નુકસાની જાહે?
બસ આ બધો અત્યારે તો આ બધો ફેલ જ છે કપાસ.